જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે આપણે છે ને સાડા નવ પોણા દસ વાગે. લખીમાં અને કોમલબેન જો જાય, લખીમાં જાય છે આપણા સોનલબેનના ઘરે ને કોમલબેન બેન સોનલબેનના ઘરે જાય. તો અહીંયા કે કોમલબેન ડાયરેક્ટ છે ને પછી એના ઘરે વયું જવાનું.
રસ્તામાંથી કા મને ફોન લઈ આવું.
એ પા
લે મામા પકડ થોડીક વાર.
હાલો મામા પાસે આવી જાવ. એ ના હા સાહેબ ભાઈ લઈ જાય.
ફોટો પાડી મામા. હાલો ઉપર ફોન લઈ આવો, લાવો.
હાલો તો કોમલબેનને છે ને ડાયરેક્ટ વયું જવાનું છે, એનું નહીં આવું હોય.
એનો નથી આવતો.
વાહ
હરસાલો લેતા આવીશું કે
હા જાવ તો લેતા આવજો, બીજું શું હોય. આમ ફરી જજો ત્યાંથી, એટલે આવી જ જાય ને કે મળ્યું તો નથી કે નહીં મેં સી you A
અમારે ભેગી આવી જશે તો. Tata see you કહી દે મામા.
ટીંગણી. હા નહીં મારું નહીં મારું.
નો નો મારે તું કહી દે મામાને કે tata bye bye see you.
ટાટા કહી દે એક વાર. Tata Tata. હા બંધ કરી દો. હાલો ભાઈ જાઓ. આવી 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 રમવા આવે ભાઈ, ગીત વાગે એટલે. અરે વરસાદ છે ને બાકા ઝીકી બોલાવી દીધો ભાઈ, જોઈ લો હારામ હારો વરસાદ આવી ગયો. નવરો બેઠો હતો ને મેં બુલેટ લૂસી નાખું ઢાંકી દઉં, તો અમે બુલેટ ક્યાંય કાઢવાને જોઈએ ઢાંકી દીધી. આપણે ગાડી હજી આવી નથી, બધા ગયા સોમાબેનના ઘરે, ત્યાંથી જવાનું છે મારા સસરાને ઘરે, કેમ કે હર્ષ અહીંયા છે ને તેને લેતા આવી છે એટલે બધે. હાલો તો અત્યારે છે ને આપણે મસ્ત મજાનો ચા પીવાની ઈચ્છા થઈ ગઈ તો આઈ ચા બનાવી લઈએ, કોઈ નથી એટલે. મસ્ત મજાનો ભાઈ ચા પી લીધો. ચા પીને પછી આપણે ટ્રેક્ટરને પાછું બરોબર કાઢ્યો અને આ રીંગણ બધી છે ને ધોવી પડશે, જો કદડી કદડી ભરી. ને આગલા ટાયર આપણે જૂના છે, નવા ટાયર છે ને આપણે બીજા ટ્રેક્ટરમાં નાખી દીધા, એટલે આમાં જૂના નાખ્યા. આ ટ્રેક્ટરનો છે ને કંઈક પ્લાન અમારો હાલે પણ યાર ટાઈમ જ મળતો નથી. ટૂંક સમયમાં આવે, ટૂંક જ સમય. હવે તમને જાજી નહીં રાહ જોરે, બસ બે થી ત્રણ દિવસમાં છે ને તમને ભાઈ વીડિયો જોવા મળી જાય આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં. અને એ વીડિયો છે ને તમે લગભગ ક્યાંય નહીં જોયું, જોરદાર હશે, જોવાનું ભૂલતા નહીં. અને સાફ સફાઈ કરી નાખો. અત્યારે અમે છે ને જઈએ છીએ નદીએ પાણી જોવા. બધા એમ કહે કે પાણી નદીમાં આવી ગયું તો હું ચેક કરતા આવ્યું આવ્યું કે નહીં. હાલો હવે નદીએ જઈએ ને પછી ખબર પડે કેટલું પાણી આવી ગયું. ભાઈ નદીએ પૂકી ગયા તો નદીમાં આવું કંઈક પાણી આવ્યું. હવે કે ખાસ પાણી નથી, બાકી જો સારામાં સારું પાણી આવ્યું તો રસ્તો પેલા બધા ઊભા આમ એ રસ્તો આખો ડૂબી જાય તો સારામાં સારું પાણી એવું કહેવાય. એવું કઈ ખાસ પાણી ને. હાલો આગળ જઈએ. હા મોજ, હા જયું પાણી. વાહ ભાઈ વાહ, જોરદાર આવો, સારું આવ્યું એમ તો પાણી એટલું બધું વાંધો નહીં.
ઊંબા મજા આવી જાય. હા.
વાહ ભાઈ વાહ, હા બાપા. ફાઇનલી ભાઈ આપણા માટે સુખનો સૂરજ ઉગી ગયો છે, કારણ કે આપણી વાડીએ પહોંચી ગયું છે પાણી, એ પણ મીઠું ભાઈ. આ આપણી વાડી છે જા, ને અહીંયાથી કેનાલ નીકળીને ભાઈ એમાં પાણી આવ્યું એટલે સમજી લો કે અમારે છે ને ભાઈ આ વર્ષ માટે કહું કે ભાઈ સોનાનો સૂરજ ઉગી ગયો અમારા માટે. તો ભગવાન આવો નવો વરસાદ છે ને આવ્યા કરે ને તો ઉપાધિ જ નહીં. જો આ આ છે કેનાલ ને અહીંયા આપણી વાડી છે જા. પાણી ટૂંકમાં ખાલી કેનાલમાં આવી જાય તો અમારે આખી કૂવા છે ને બધા ટૂંકમાં છે ને ચાર્જ થઈ જાય. તો ભાઈ મજા આવી ગઈ, મોજ પડી ગઈ. હાલો બીજી વાડીએ જાય. ભગવાન જતા મારા લખીમાને આવી ગયા, મસ્ત મજાનો ચા પી લીધો. હા લખીમાં લખીમાં આટો મારતી હોય ને મોટી છોકરી પાસે,
આખી દુનિયા બધીમાં ફરીને આવી, ઘેર આવીને ચા પીવો જ પડે.
એ તો વાત છે. મારા લખીમાને ચા નહીં છે ને બંધાણ બહુ.
તો આપણે જોઈ નીકળે દૂધનું છે.
હમ ગાડી મૂકી દીધી છે અંદર, તો કેવી સમકે એમાં બહુ ખર્ચો કર્યો ને કાં લખીમાં એ સમકે જ નહીં. તો ભાઈ ક્લેમ બ્લેમ બધું કરી નાખ્યું, ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. છોકરા જો એમાં છોકરા સાના બહુ બંધાણ. એ ભૂરી ભૂરી હાય, એ કાકો ફોન લઈને આવી ગયા. હા જો અહીં એ અહીં હા થઈ ગયા હાથમ આઠમ રેડી ને?
હા બચ્ચા લકીમાં પૂગી ગઈ
હા લખીમાં પૂકી ગયા, હાથમ આઠમ થઈ ગઈ રે. તો તેડવા ગઈ હતી રિહામણે હતી, રિહામણે ગઈ હતી
તેડવા ગઈ. હા ભગવાન જાણે મને એમ શું કે કાલે તો ન આવી કાલે.
એવું હતું.
હા હું કહું કાલે આઠમ ગઈ, આ તો હું બપોર સુધી રાહ જોઉં, પછી તેડી આવી.
હા એવું હે. મને કે મને કે રિહામણે કે લખી મંગો રેડવા ગઈ કામ છે.
તે મોટર લઈને ના મારી મારી રેહામણે ન ગઈ,
છોકરી લા છોકરી બાયું રેડી છે.
એટલે તો મને એટલે તો મને વિશ્વાસ રિહાઈ ક્યાં ગઈ.
હમ સરસ, વિશ્વાસ છે જોઈ કે કઈ વાંધો નહીં, કામ કરો બહુ હાથા માઠામ કરી વર્ગી જાવ કાંઈ મેં. હાલો હાલો ભાઈ, તો હવે છે ને કોમેડી થઈ ગઈ, મજાક મસ્તી થઈ ગઈ.
હવે આને હું મારા
આ બસાજો
આ જોઈ લો છોકરા નાખતો
કારી આ જો આ છે ને આનો જન્મ થયો ને ક્યાંય મોબાઈલના ડબલામાં પડી ગયું, કારું થઈ ગયું. પેલું જરાક સારું છે. જો એક ક્યાં ગયું મમ બસું, એક ભૂરું બસો હતું એ મરી ગયું લાગે નહીં, દેખાતું જ નથી ભાઈ. ત્રણ બસ હતા, અમે બે જ રહ્યા. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયું છે ને સવાર સવારના પરમાં મારા ત્યાં ભૂરી બંધ થઈ ગઈ, છત્રી લઈને આવે. વાહ એ ઢીંગલું ક્યાં જા ક્યાં જા? એ છત્રી એકલી કેમ જતી હોય?
ખંભે મૂકી દીધી, ખંભે ચડાવી દીધી ને એટલે
છોકરા ભાઈ એવડા હોય ને મસ્તીની કેવી મજા આવે છે રમવાની.
વાહ
નારિયેળ કાપવા આવી ગયા આપણી વાડીએ, બરાબર. આ બધા વરતા મેમાં કાપે ભાઈ, આની મહેનત છે ભાઈ, બાકી લેવી. અમે તો પૈસા અમે તો પૈસા ગળ નહીં, પણ આ બધા જો ગોઠણીયા સોલાઈ ગયા તો ખાલી. એટલે મેન ભાઈ કાપ્યા ભાઈ છે તો વાં બેઠા. કેવા પરેશભાઈ? પરેશભાઈ પરેશભાઈ ગોસ્વામી નથી ને આ આગાહી આપે. હાલો આ નારિયેળ ગણી નાખી સંજયભાઈ ઘણા ભાઈ આપણા ગણાઈ ગયા છે બરાબર, રિક્ષામાં ભરાઈ ગયા. વાહ ભાઈ વાહ, આને મોરો બાંધવો પડે આવી રીતના ટૂંકમાં. વાહ માટી ગોઠવા આવો બાકી.
વારો આવ્યો છે આમાં.
ભરાઈ ગયો મારે. વાહ, હા અહીંયા માર દે શેતર તો હજી. હા રે તારા નારે જોઈ લે હો ભાઈ, કાયદેસર ગોઠવા જો વ્યવસ્થિત સારા નારી હશે ભાઈ. હવે હારો વાળા ભાઈ દાદા જો સો વરાન થઈ ગયા, હજી તો બે બે લીંબુ હારી આવે. વાહ વાહ, ગધા બધા બાકી ઉપડી ગયું. હે કેમ બાકી ગધા ને?
દસ કિલોમીટર ગયા લે, કઈ નથી ખબર મને.
હા જય શ્રી રામ. હે બાકી
જય શ્રી રામ ને જય હનુમાન.
જય હનુમાન એમ બોલવાનું.
હા,
હનુમાન બાપા બોલે કદાચ જય શ્રી રામ, જય હનુમાન ન બોલે, જય શ્રી રામ બોલ.
એમ બોલ. હા, એ છે હનુમાન બાબા. જય શ્રી રામ.
હા અમે બધી જોઈ આમાં લોકો છે ને પિક્ચર જોવા જાય, રામાયણ જોવાય. રામાયણ રામાયણ મને કે વસ્તુ મને યાદ છે બોલ. કઈ વાંધો ના. હાલો પૂણા બાર થઈ ગયા છે. માં થોડુંક માંગરોળ જવાનું છે, કામ છે એટલે તારા નથી આવવાનું. આમાં થોડીક નવી ચેનલ વાળી બનાવીને આપણે Sk bhadaka વાળી ચેનલ મટીરિયલ બધી લેવા જવાનું છે, લેતા આવી. અમારા લખી મને ભાઈ એક ભેંસની બી આવવાની છે હેઠ વાંચો બાંધી. એને ટૂંકમાં છે ને ભાઈ એને એમરજન્સી વોર્ડમાં શિફ્ટ કરી દીધી, કેમ કે ભેંસની વી આવવાની છે. જો આપે સમજી ગયા તમે, એમરજન્સી વોર્ડમાં છે ને ભાઈ આ ભેંસને છે ને અહીંયા શિફ્ટ કરવી પડી. ભેંસ છે ને ભાઈ આ ભેંસનું ખરેખર નવ લીટર દૂધ છે, નવ પ્લસ. જોઈ લો ભાઈ કેમ છે બાકી ખાવતનું બચ્ચું છે હો ભાઈ, કઈ ઘટે નહીં. એમાં લખે મને ભેહુંનો બહુ શોખ હોય, ગાંડો શોખ એમ જેમ મને ફોર્ચ્યુનરનો થારનો શોખ છે ને એવો લખે મને ભેહુંનો શોખ છે. ફાઇનલી ભાઈ આપણે Sk bhadaka channel છે ને ભાઈ એના માટે આપણે મટીરિયલ બધું લઈ આવ્યા, કામ ચાલુ થઈ ગયું. પણ વરસાદ આવ્યો ને ભાઈ જો તો લાઇટ વહી ગઈ, ત્યાં બધા બેઠા જો બધી સામાન એ પડ્યું, ટ્રેક્ટર આપણું વાં પડ્યું અને બધી સામાન લઈ લીધો, અડધો કટિંગ થઈ ગયું બધી. તો ભાઈ આમાં વીડિયો આવી છે ટૂંક સમયમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, Sk bhadaka. અને આજનો વ્લોગ છે ને ઘણો લાંબો થઈ ગયો, તો આ વ્લોગને અહીંયા કરી દઈએ પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.